તો હાય ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છે સણાદર. હું હતું ગાડીનું પાર્કિંગ, ગાડીઓ બધી હોય પાર્કિંગ કરેલ છે. ખીમણા, ભેલડી, શિહોરી બાજુથી આવતી ગાડી આ બાજુ પાર્કિંગ થયેલી છે. બહુ સરસ જ વ્યવસ્થા હતી. તમે આપણો વીડિયો પર બના રહેજો, આખો વીડિયો તમને બતાવીશું. અમારો વ્લોગ પર બના રહેજો. આ બાજુ પણ મોટું બોર્ડ મારેલું હતું કે જનરલ પાર્કિંગ. કેવી રીતે પાર્કિંગ? આવી રીતે પાર્કિંગ કરેલું હતું. અહીંયાથી અમે ઉપડીને નીકળી ગયા રોડ ઉપર. રોડ ઉપર આવે તે જોઈએ તો આ બાજુથી જવાનું છે ખીમણા આ બાજુ અને આ બાજુથી સણાદર. આ આવી જાય સણાદર ડેરીના રોડ ઉપર. આપણે પહોંચી ગયા છે અંદર. તમને પૂરેપૂરો વીડિયો બતાવશો. આવી રીતે મંડપ બધેલો હતો. આવી રીતે મસ્ત રીતનું રીતે તૈયારી હતી. લોકો પણ અમારે જોઈએ છે. અમે આવી રીતે જઈ રહ્યા છે. આ બાજુ કેમ બધા લોકો આ બાજુ જોઈએ છે? તાર તો અમે જોયું. સુપર મજાની મજા આવે છો. વીડિયો પર બના રહેજો તમને વીડિયો. આમ કા લોકોને પડા પડે ઉડી કે પેટનો ખાડો ભરવાનો, તો આપણે પહોંચી જાય પેટનો ખાડો ભરવા માટે. શીરો હતો, મગનું શાક હતું, દાલ ભાત હતી. આ જો મારા વાલા પાણી પી રહ્યા છે તડાતડીમાં. આ બાજુ અમે પી લીધી છાશ. પછી અમે તો જોઈને એમ કા જોયું તો કે ઓ બાતો આ શું પડ્યું છે? આ જુઓ, આ જુઓ, આ જુઓ, તા ડીશો પડી છે. ધોવાવાળા તાબડતોડ ધોઈ રહ્યા છે. એ ડીશે પેલી ડીશ મેલ જો તો એ હા ભાઈ આ મૂકું છું, કેમ નહીં મૂકું? જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો, મૂકી દો. પછી વળી તમે કહો કે જમવામાં શું છે? તો આ તો શીરો, આ તો મગનું શાક, આમાં હતા ભાત, આમાં તો મગનું શાક, દાળ ભાત. લોકો મને ખાઈ ખાઈને બહાર નીકળતા હતા, અમે પણ બહાર નીકળી ગયા. આમાં કા તડાતડ. આ બાજુ મળે છે બે ચાર ફોલોવર નાનકા નાનકા. કેમ આ લોકો આ બાજુ છે? તાર તો જોયે તાર તો ભાઈ અમિતભાઈ શાહ હતા હતા. આ જો હેલિકોપ્ટર આવે એ જાય જો, અમે પણ પોકી જાય હેલિકોપ્ટર જોવા. તડાતડી બોલા, ઓહો, આમ કા તો ખૂબ બધું જ પણ સાહેબ ઊભા હતા. શું કરે?